Hello friends, जय श्री कृष्ण, जय माता दी, राधे राधे। Welcome to my another blog. तो I hope आप सभी लोग अच्छे होंगे। तो फिलहाल तो हम लोग अभी ये देखो स्कूबी को लेके आ चुके हैं घुमाने के लिए, और मेरे पीछे आप सब लोग क्लाउड देख सकते हो। और ये देखो सुंदर सा व्यू फ्रेंड्स, एंजॉय करो और मेरे साथ ऐसे ही बने रहो। सुबह तो कुछ ऐसा काम नहीं था इसलिए हम लोग अभी ब्लॉग नहीं बना पाए, लेकिन हम लोग अभी आज स्कूबी को लेके आ चुके हैं और स्कूबी के साथ हम लोग अभी ये बना रहे हैं। तो ये देखो फ्रेंड्स, हमारा स्कूबी चल रही है और ये हम स्कूबी का सुंदर सा look.
And it goes like ooh, yeah, yeah.
तो हेलो फ्रेंड्स, तो फाइनली आप सभी लोग का मेरे ब्लॉग में दिल से स्वागत करते हैं। और आज तो बज चुके हैं साढ़े दस, क्योंकि वीडियो एडिटिंग में अभी बहुत ही देर लग रही है और दो बार तो एडिटिंग हो गया था और पूरा ऐसे ही वीडियो चला गया था, इसलिए फिर से करना पड़ा। लेकिन क्या करें, अभी दिल्ली का रखना है तो रखना पड़ेगा, वो भी भगवान भी परीक्षा लेते हैं, तो कुछ बात नहीं, भगवान को भी ले लेने दो। और हम लोग आप सब लोग के लिए धार्मिक का कार्य करें। और ये देखो मेरे साथ बने रहना। तो welcome to my new episode, episode number six. और આજે આપણે જોઈ રહ્યા છે તો આજે સરસ મજાનો જે છઠ્ઠો અધ્યાય છે, આપણને છઠ્ઠો જે અધ્યાય છે તે શિવ મહાપુરાણ સાંભળવાની વિધિ, કે આપણે શિવ મહાપુરાણ કેવી રીતે સાંભળવું જોઈએ તે આ પુરાણની અંદર લખેલું છે. છઠ્ઠા અધ્યાયની અંદર શ્રી શૌનક ઉવાચ, મહાબુદ્ધિશાળી વ્યાસ શિષ્ય તમને નમસ્કાર છે. શિવ ભક્તિમાં તમે શ્રેષ્ઠ છો, તમે ધન્ય છે. તમે હવે કલ્યાણમય શિવ મહાપુરાણ સાંભળવાની વિધિ કહો, જેથી શ્રોતાઓ તે શ્રવણ કરી ઉત્તમ ફળ પ્રાપ્ત કરે. સૂત બોલ્યા, હે મુનિ શૌનક, હું તમને સંપૂર્ણ ફળ મળે તે માટે શિવ મહાપુરાણ વિધિ કહું છું. તો શિવ મહાપુરાણની કથા નિર્વિઘ્ને સમાપ્ત થાય તે થાય એ માટે જ્યોતિષીને બોલાવી તેની પાસે સારું મુહૂર્ત જોડાવવાની જોડાવવાની જોવડાવી પછી આ સ્થળે શિવ મહાપુરાણની કથા થવાની છે, માટે કલ્યાણ ઈચ્છનારા ભાવિકો જરૂર પધારવું. આવી રીતે બધાને કહે છે. આવો સંદેશ મોકલ્યો. જેઓ દૂર રહેતા હોય એવા ભાવિકો, તેમની સ્ત્રી શુદ્ધ વગેરેને પણ બોધ થાય તે માટે તેમનું બોલાવવાનો પ્રબંધ કરવા કરાવવો કરવો. દેશમાંથી કથા સાંભળવામાં તેમજ શિવનું કીર્તન કરવામાં ઉત્સુક હોય એવા શિવભક્તોને જોડાવવા અહીં સાધુ સમાજ એકત્ર થશે અને શિવ મહાપુરાણ પારાયણ શ્રેષ્ઠ ઉત્સવ થશે. માટે શિવ મહાપુરાણ કથા રસનું પાન કરવા આપ સત્વરે પધારજો એમ વિનયપૂર્વક આમંત્રણ આપવું અને આવેલાઓ સારી રીતે આદરપૂર્વક સત્કાર કરવો અને પારાયણ માટે શિવ મંદિરમાં કોઈ તીર્થમાં કે પોતાના ઘરે ઉત્તમ વ્યવસ્થા કરવી. તે સ્થળની જમીન શુદ્ધ કરી લીપવી, કેળના સ્તંભોથી સુશોભિત સુશોભિત એક ઊંચો કથા મંડપ ત્યાં રચવો અને તેની ચોપાસ ફળ ફૂલ કરવો. મંડપની સુંદર રચના કર્યા પછી ભગવાન શંકરનું દિવ્ય ઊંચું આસન રચવું અને કથાકાર માટે પણ ઉત્તમ આસન બનાવવું. એટલે આપણે કહીએ, આપણે સાત દિવસની સપ્તાહ કે એવી કંઈ હોય તો આપણે સપ્તાહ સાંભળવા જઈએ છીએ ત્યારે શ્રોતાઓ જે ભાગવતના જે આચાર્યશ્રીઓ હોય તેના માટે ઊંચું સરસ મજાનું આસન બનાવે અને તેમની સામે ભગવાનનું પણ આસન હોય. કેમ કેમ કે શ્રોતાઓ જે વ્યક્તા છે, ભક્તા છે, તેના કરતાં ઊંચું આસન હોવું જોઈએ. તેવી રીતે આ શિવપુરાણની અંદર લખેલું છે. શિવકથા સાંભળવાની નિયમપૂર્વક આવનારા શ્રોતાઓ બેસવા માટે યોગ્ય જગ્યાની વ્યવસ્થા કરવી. ઘરના આંગણે થયા વિવાહ જેવી પ્રસન્નતા હોય તે હોય છે તેવી જ પ્રસન્નતા તે વખતે રાખવી. આપણે ત્યાં કેમ લગ્ન હોય ને તે લગ્નમાં જે આપણને ઉત્સુકતા હોય તેવી જ રીતે આ સપ્તાહમાં ને આ કથાની અંદર ઉત્સુકતા તેટલો જ હોવો જોઈએ. વક્તા અને શ્રોતાનું બંને પૂજ્ય પૂજક પૂજ્ય પૂજક હોય તે બંનેની વચ્ચેની દિશાઓને પૂર્વ દિશા માનવી અથવા વક્તાની સામે શ્રોતાનું મુખ રહે મૂક રહે તે પણ ઠીક ગણાય છે. વ્યાસપીઠ પર બેઠેલા વિદ્વાન પુરાણીની બ્રાહ્મણો જ્યાં સુધી અધ્યાયની સમાપ્તિ ન થાય ત્યાં સુધી કોઈએ પ્રમાણ ન કરવા. વક્તા પુરાણ ભલે બાળ, યુવાન, વૃદ્ધ, દરિદ્ર કે દુર્ભણ હોય તો પણ પુણ્યચ્છુઓ માટે વંદનીય અને પૂજનીય છે. એ બાળ હોય કે મોટા હોય કે વૃદ્ધ હોય તો પણ એ પૂજનીય છે. પુણ્ય પુણ્યચ્છુઓ છે. પૂજનીય પણ કહેવાય ને પુણ્યચ્છુઓ છે, પૂજનીય છે તો પણ એ પૂજનીય છે. એ માટે વક્તા પુરાણી ભલે બાળ, યુવાન, વૃદ્ધ, દરિદ્ર કે દર્ભણ હોય તો પણ એ પૂજનીય છે, માટે વંદનીય અને પૂજનીય છે. પુરાણના મુખમાંથી નીકળેલી વાણી અમૃત સમાન અને કામધેનુ રૂપ ઇષ્ટ ફળ આપનારી છે. તેવા વિદ્વાન પુરાણી માટે કડી હલકી વૃદ્ધિ ન કરવી. જન્મ તથા ગુણોને લઈને અનેક લોકો ગુરુ સમાન છે તો તે બધામાં પુણ્યા પુરાણ તે બધામાં પુરાણ જાણનારો પુરાણી જ પરમ ગુરુ મનાય છે. કામધેનુ શ્રીતના પવિત્ર, દક્ષ, સજ્જન અને દયાળુ હોવો જોઈએ. ઉત્તમ બુદ્ધિવાળા પુરાણીએ સૂર્યોદયથી લઈ સાડા ત્રણ પહોર સુધી શિવ મહાપુરાણની કથા સારી રીતે કરવી. જ્યારે મધ્યાહન સમય ત્યારે મધ્યાહન સમય થાય ત્યારે શ્રોતાએ મળમૂત્રનો ત્યાગ કરવો હોય તો કરી શકે, એટલા માટે બે ઘડી કથાનો વિરામ કરવો. કથા પુરાણની કથાનો આરંભ કરવા હોય તેના આગળના દિવસે હજામત કરાવી લેવી અને કથાની શરૂઆત થયા પછી દરરોજ પોતાના બંધાન બધાય નિત્યકર્મો ટૂંકમાં કાળજીથી આટોપી લેવા જોઈએ. કથાકારો કથામાં આવનારા વિદ્વોની શાંતિ માટે ગણપતિ દેવનું પૂજન કરવું. પછી શિવકથા સ્વામી ભગવાન શિવજી તેમનું શિવ મહાપુરાણ ગ્રંથનું પણ ભક્તિભાવથી પૂજન કરી કથાનો પ્રારંભ કરવો અને ભાવિ ભાવિક શ્રોતાએ પ્રસન્ન ચિત્તે આદરપૂર્વક શિવ મહાપુરાણની કથા સાંભળવી.
ત્યારબાદ શ્રોતા શિવ પૂજામાં કહેલી શિવવિધિ, ભક્ત પુરાણનું પૂજ્ય સંહિતા, વસ્ત્ર, આભૂષણ, ધૂપ, દીપ વગેરેથી પૂજન કરવું અને શુદ્ધ ચિત્તે નિયમ લઈ કથાની સમાપ્તિ સુધી તેને કાળજીથી યથાશક્તિ ધારવું ધારણ કરવું. ત્યારબાદ કથાકાર પુરાણીને પ્રાર્થના કરવી કે હે હે વ્યાસ સ્વરૂપ, હે શિવશાસ્ત્રમાં કુશાળ, આમ આ કથારૂપ પ્રકાશથી મારા અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરવો. એમ પ્રાર્થના કર્યા પછી પાંચ બ્રાહ્મણોનું અથવા એક બ્રાહ્મણોનું વર્ણન કરવું અને તેમની પાસે શિવ પંચાક્ષર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના જપ કરાવવા. હે મુનિ હે મુનિ, આ રીતે કથા શ્રવણ કરનાર ભક્તો માટે કથા શ્રવણની વિધિ મેં તમને કહું. હવે તમે બીજું શું સાંભળવા ઈચ્છો છો? આપણે આ જાણી ગયા કે સરસ મજાનું કશે સપ્તાહમાં જઈએ તો કથા સાંભળવું કેવી રીતે. આપણી કોઈ સપ્તાહ નથી કે એવો કોઈ નિયમ નથી, પણ આપણે એક એવો નિયમ લીધો કે સંપૂર્ણ પૂર્ણ જ્યારે એક એક અધ્યાય દરરોજના વાંચશું ને એક એક અધ્યાયનો વિરામ થશે ત્યાર પછી આપણે પૂર્ણ કરશું. ઇતિ શ્રી સ્કંદ પુરાણમાં શિવ મહાપુરાણમાં શિવ મહાપુરાણ મહાત્મ્યમાં શિવ મહાપુરાણ સાંભળવાની વિધિ નામનો છઠ્ઠો અધ્યાય સમાપ્ત. મહાદેવ ચરણે સમર્પિતમસ્તુ. આજનો દિવસ સરસ ગયો અને સાતમો અધ્યાય છે શ્રોતાઓએ પાળવાના કેટલાક નિયમો. આ સાતમો અધ્યાય છે તે પણ સરસ છે, તે પણ આપણે સાંભળશું. સાતમો અધ્યાય આવીને આવી રીતે તમે મારી સાથે જોડાતા રહેજો, જોડાયેલા રહેજો, આવીને આવી રીતે મારી સાથે જોડાયેલા રહેજો ને આ સંપૂર્ણ ફળે તમને મહાદેવજી આપે શ્રાવણ માસની અંદર. ને શ્રાવણ માસમાં તમારું સૌનું કલ્યાણ કરે મહાદેવજી, એવી કૃપા મહાદેવજીના ચરણોમાં અર્પણ કરું છું. ઇતિ શ્રી સ્કંદ પુરાણમાં છઠ્ઠ અધ્યાય નામનો અધ્યાય સમાપ્ત. ઉમાપતિ મહાદેવ કી જય. બોલો ભાઈ સબ સંતન કી જય.